જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે બળદ છે તે અરવિંદભાઈના છે. તેમને આ વીડિયો ચોકથી મોકલેલ છે. તેમનું ગામ છે ડાંભુડા, તાલુકો રાપર. જો મિત્રો, આવા જ વીડિયો બનાવીને તમારે પણ અમને મોકલવા હોય તો વિડીયોમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વિડીયોને મોકલી શકો છો. અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા નવા વીડિયો તમને દરરોજ જોવા મળે. ઓકે મિત્રો, જય માતાજી.
મોર તારી સોનાની ચાંચ, મોર તારી રૂપાની પાંચ, એવો સોનાની ચાંચ રે મોરલો મોતી ચણવાન જાય, એવો સોનાની ચાંચ રે મોરલો મોતી સણવાન જાય.